આજે આપણે બનાવીશું મકાઈના પૌવાનો chevdo. તો એના માટે સૌથી પહેલાં અહીંયા આપણે કાચા પૌવા લેવાના છે. મકાઈના પૌવા સ્પેશિયલી તમને કરિયાણાની શોપ પર મળી જાય છે. આપણે જ્યારે નાના હતા, આપણા દાદી નાની વખતના સમયથી આ chevdo પ્રખ્યાત છે. આપણે નાના હતા ત્યારે મકાઈના પૌવા અને મમરાનો chevdo આપણે ખાધો જ છે અને આ મકાઈનો chevdo પણ આપણે નાના હતા ત્યારે લંચ બોક્સમાં લઈને જતા હતા. તો ચલો આજે આપણે આપણા બાળકોને પણ આપણે નાના હતા એ જ વખતનો એકદમ સરસ મજાનો ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવો નાસ્તો કરીને ખવડાવીએ. તો એના માટે સૌથી પહેલાં અહીંયા 500 ગ્રામ જેટલા મકાઈના પૌવા લીધા છે. આ મકાઈના પૌવા છે એ આપણે એને થોડા વાર માટે તડકે સૂકવી દેવાના, જેના કારણે હવાનો ભેજ દૂર થઈ જાય. સામે મેં 250 ગ્રામ મગફળી લીધી છે. 500 ગ્રામ મકાઈના પૌવા છે તો 250 ગ્રામ જેટલી મગફળી છે. તેલ આપણે ગરમ કરવા મૂકીશું. તેલમાં સૌથી પહેલાં આપણે મગફળીને તળવાની ચેક કરીશું આપણે કે આપણા પૌવા તળવા યોગ્ય તેલ બન્યું છે કે નહીં, અથવા તો તમે મગફળી પણ પહેલાં તળી શકો છો અને પૌવા પણ પહેલાં તળી શકો છો, જે તમારે તળવું હોય. પરંતુ યાદ રહે, બંનેમાંથી કોઈ પણ વસ્તુ તમે જ્યારે તળો છો ત્યારે તેલ એકદમ ગરમ થયેલું હોવું જોઈએ, જેના કારણે એકદમ ફટાફટ તળાઈ જાય. અને જો તમારું તેલ પ્રોપર રીતે ગરમ થયેલું નહીં હોય તો પછી તમારા જ્યારે તળતા પણ વાર લાગશે અને જે તળાય છે એમાં મીઠાશ નહીં રહે, તો અને તેલ પણ વધારે વપરાશે તમારું. તો અહીંયા આપણે થોડા થોડા અંતરે આપણે મગફળીના દાણા ઉમેરતા જશું અને તળી લેવાનું છે. તો સૌથી પહેલાં આપણે શિંગદાણાને તળવાના છે. શિંગદાણા એકદમ બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. માત્ર ને માત્ર લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શિંગદાણાને એટલે કે મગફળીના દાણાને તેલમાં તળવાનું છે. હવાનો ભેજ દૂર થશે અને એમાં થોડું ક્રિસ્પીનેસ આવશે, ખાવામાં મજા આવશે. તમે મમરાનો chevdo બનાવો ને તો પણ આવી રીતે પહેલાં તમારે શિંગદાણાને તળી પછી જ એમાં ઉમેરવાના રહેશે. કાચા શિંગદાણા ઉમેરવાથી ટેસ્ટ સારો આવતો નથી. તો સૌથી પહેલાં 250 ગ્રામ શિંગદાણા લીધા છે અને તેલમાં આપણે તળી લઈએ. તો હવે અહીંયા થોડા થોડા અંતરે હલાવતા જવાનું છે, નહીં હલાવો તો બળી જશે. ગેસની આંચ હવે 2 મિનિટ જેટલું ટાઈમ થાય એટલે આપણે થોડી મીડિયમ કરવાની. પહેલાં ગેસની આંચ ફૂલ હોવી જોઈએ અને પછી હવે મીડિયમ આંચે આપણે તળશું, જેના કારણે અંદરથી અને બહારથી ક્રિસ્પી રહે. તો હવે અહીંયા સરસ મજાના આપણા મગફળીના દાણા મીડિયમ આંચે તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો બધા શિંગદાણાને એક વાસણમાં અલગ કાઢી લઈએ. તો અહીંયા આવી રીતે બધા શિંગદાણાને મેં કાઢી લીધા છે. હવે આપણે એ જ તેલમાં પૌવા તળવાના છે. તો પૌવા પણ તેલ એકદમ ફૂલ હોવું જોઈએ, નહીં તો તમારા પૌવા છે ને તળાશે નહીં, પ્રોપર ફૂલાશે નહીં. તો અહીંયા તમારું તેલ એકદમ ગરમ હોવું જોઈએ અને પછી તમારે પૌવાને તળવાના છે. અને એ પછી પૌવા તળાઈ જાય એટલે તમારે આવી રીતે એક જારીમાં કાઢી લેવાના છે તેલ નિતારીને. એક જેમાં આપણે શિંગદાણા છે એ જ મોટા વાસણની અંદર આપણે પૌવાની પણ તળતા જશું અને કાઢતા જશું. તો ખરેખર અહીંયા આપણે આ પૌવા તળવા માટે થોડોક ટાઈમ લાગતો હોય છે. તો જોઈ શકો છો તમે, પૌવા એકદમ સરસ તળાઈને ઉપર આવી ગયા છે. તેલ છોડી દેશે પૌવા, પહેલાં તો કાચા હશે તો નીચે રહેશે. તો હવે અહીંયા તમે જો પૌવા પહેલાં મેં એડ કર્યા હતા, બીજા પૌવામાં કેટલો ફરક છે. તો તેલ પ્રોપર ગરમ થયેલું હશે ને તો તમારા પૌવા પરફેક્ટ રીતે તળાશે.
તો અહીંયા આપણે મકાઈના પૌવાને બધા જ પૌવાને તળી લેવાના છે. તો અહીંયા તમે જુઓ, મકાઈના પૌવા છે, ચોખાના પૌવા નથી. ચોખાના પૌવા હોય તો તમારે જાડા લેવાના છે, એને પણ ચોખાના પૌવાનો chevdo બનાવવો હોય તો તમારે આ જ રીતે તળવાના રહેશે. તો હવે અહીંયા એક સરસ રીતે બધા જ પૌવાને વારાફરતી થોડા થોડા આપણે તળી લેવાના છે. આ પૌવાનો chevdo ખરેખર ખૂબ જ મીઠો લાગે છે, ખાવામાં મજા આવે છે. નાના મોટા સૌ કોઈને ભાવે એવો આ chevdo બનીને રેડી થઈ જાય છે. થોડી જ વારમાં આપણે થોડા થોડા અંતરે આપણે બધા પૌવાને તળી લેવાના છે. ઓકે, તો હવે અહીંયા હું ફટાફટ બધા પૌવાને તળી લઉં છું. તો મિત્રો, ખરેખર આ નાસ્તાની રેસીપી માત્ર તમારા માટે છે. પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, હું આપના સાથ સહકારથી ધીમે ધીમે આગળ વધી રહી છું. બધા જ પૌવાને ફટાફટ તળતા જવાનું છે અને સાઈડ પર મોટા વાસણમાં કાઢતા જવાનું છે. તેલ નિતારી નિતારીને આપણે આ પ્રોસેસ કરવાની છે. આ નાસ્તો ખાવામાં હેલ્ધી છે, પૌષ્ટિક છે. બહારનો નાસ્તો તમે ખાતા હશો, પરંતુ બહારનો નાસ્તો કયા તેલમાંથી તળેલો છે, કેવી રીતે ખુલ્લું, કેટલો ટાઈમ સુધી રાખવામાં આવ્યો છે, તો એના કરતાં આપણે ઘરે બનાવેલું હોય ને તો શુદ્ધ તેલ હોય, સાથે સાથે આપણે પ્રોપર ચોખ્ખાઈનું ધ્યાન રાખ્યું હોય તો બીમાર ઓછા પડીએ. બીજું કે બહારના નાસ્તામાં કેલરી વધારે હોય છે, ઘરના નાસ્તામાં કેલરી ઓછી હોય છે. એટલે આપણી હેલ્થ માટે અને પચવામાં ઘરનું સારું. તો અહીંયા બેટર છે કે તમે પણ એક સાથે તમારા નાના નાના બાળકોને ઘરનો બનેલો નાસ્તો ખવડાવો. તો હવે આમ પણ સાતમ આઠમનું વેકેશન પૂરું થઈ ગયું છે, છોકરાઓ સ્કૂલે જવાના છે, ત્યારે તમે આવી રીતે આ નાસ્તો બનાવશો. તો મેં અહીંયા થોડા થોડા અંતરે તમારી સાથે વાતો કરતાં કરતાં જો કેટલા બધા પૌવા તળી લીધા છે. તો અહીંયા આખી કથરોડ ભરીને તળાયેલા પૌવા છે, નીચે શિંગદાણા છે. હવે અહીંયા આપણે સૌથી પહેલાં નમક બહુ ઓછા પ્રમાણમાં એડ કરવાનું, સાથે સાથે થોડું કશ્મીરી મરચું છે અને થોડું ટેસ્ટ અકોર્ડિંગ તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે એડ કરવાનું છે રેશમ પટ્ટો મરચું. ઓકે, એ પછી મેં અડધાની અડધી ચમચી મેગી મસાલો જે એડ કરવાનો છે, હળદર બિલકુલ એડ કરવાની નથી. અને આપણે બધા જ મસાલાને હલાવી લઈશું. મેગી મેજિક મસાલો એડ કરવાથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને સાથે સાથે વધારે પડતા ટેસ્ટી બને છે અને ખાવામાં મજા આવશે. તો જે લોકોને ચટપટું ખાવાનું શોખીન છે એ લોકો ચોક્કસ આ પૌવાનો chevdo ઘરે બનાવી અને ખાય. નાના મોટા સૌ કોઈને ભાવે એવો છે. બપોરના ચા નાસ્તા સાથે, 4 વાગે ચા સાથે પણ ખાઈ શકાય છે, સવારે અથવા તો પિકનિકના ઓપ્શનમાં લઈ જઈ શકો છો. અને નાના બાળકો છે તો નાના બાળકોને પણ ભાવશે. તો આશા રાખું છું કે તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો આવી જ રીતે પૌવાનો chevdo બનાવો. સિમ્પલ સરળ રેસીપી છે, બહારથી લાવશો જ નહીં, તો પૈસા પણ દેશો અને સાથે સાથે હેવી કેલરીયુક્ત અને સાથે સાથે તમને ખબર જ નથી કે એમાં કેટલું ચોખ્ખાઈનું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તમે તમારી જાતે આ નાસ્તો બનાવો, નાના મોટા સૌ કોઈને ખવડાવો. અને હા, એકવાર ચોક્કસ બનાવજો આ નાસ્તો. આ મકાઈના પૌવાનો chevdo કેવો લાગ્યો છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.